સુરતમાં વર્ષ બે હજાર નવમાં થયેલી હત્યાને અંજામ આપીને છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને પાંડેસરા પોલીસે મજૂરનો વેશ ધારણ કરીને પકડી લીધો હતો.
સુરતમાં વર્ષ બે હજાર નવમાં થયેલા હત્યાને અંજામ આપી છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને પાંડેસરા પોલીસે મજૂરના વેશમાં ધારણ કરી પકડી પાડ્યો હતો. પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલત તથા અધિક પોલીસ કમિશનર કે એન ડામોર સુરત શહેરમાં ભૂતકાળમાં બનેલા લૂંટ, ધાડ, મર્ડર જેવા ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા પાંડેસરા પોલીસને સૂચના આપી હતી. જે સૂચના આધારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ માર્ગદર્શન હેઠળ પાંડેસરા પોલીસ સ્ટેશનના ભૂતકાળમાં બનેલા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા બાકી હોય તેવા આરોપીઓને શોધી કાઢવા પોલીસ ટીમે કામે લાગી હતી. સન બે હજાર નવમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં આવેલા ગીતાનગર સોસાયટીમાં પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયક તેમના મિત્રો સાથે હોળીનો તહેવાર નિમિત્તે ગીતાનગર સોસાયટીમાં ફરતા હોય ત્યારે આરોપીએ તેની ઉપર ચોર હોવાની શક રાખી પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયકની હત્યા કરી નાસી ગયો હતો. જે અંગે આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપી પોલીસથી બચવા નાસતો ફરતો હતો. છેલ્લા પંદર વર્ષથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર હતો. લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી હતી. ત્યારે આરોપીના નામ બદલી કડોદરા પુરુષોત્તમ હોટલ પાસે આવ્યો હોવાની માહિતી મળી હતી. જે બાતમીના આધારે પાંડેસરા પોલીસે મજૂરનો વેશ ધારણ કરી આરોપીને પકડી પાડવામાં સફળતા મળી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.